હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છીએ બાટી. તો બાટી માટે આપણે આ ગવાનો કકરો લોટ લઈ લીધો છે. લોટની અંદર આપણે અજમો નાખી દઈએ થોડો અને થોડુંક જીરું પણ નાખી દઈએ. એક ચમચી આપણે હળદર નાખી દઈએ. સ્વાદ અનુસાર મીઠું પણ નાખી દઈએ અને આ લોટને આપણે બરોબર હાથેથી મિક્સ કરી લઈએ. હવે આપણો આ લોટ બંધાઈ ગયો છે, તો થોડુંક અંદર આપણે તેલ પાડી દઈએ. હવે આ તેલને સારી બધું મિક્સ કરી લઈએ અને પાછો આને મસળી નાખીએ. પાછો આ લોટ આપણો બરોબર મહળી લઈએ. તો ચાલો મિત્રો, હવે આપણો આ ચૂલો આપણે સળગાવી લીધો. આ ચૂલા પર આપણે હવે આપણું તપેલું મૂકી દઈએ. આ તપેલામાં આપણે પાણી પાડી દઈએ. આ પાણીને આપણે 10 મિનિટ બરોબર ગરમ થવા દઈએ. પછી આની અંદર આપણે બાટી અંદર નાખી દઈશું બાફા. તો મિત્રો, હવે આપણું આ પાણી ગરમ થઈ ગયું, તો આની અંદર આપણે બાટી આપણી અંદર મૂકી દઈએ. આ બાટી બાફલા બાટી છે. આને પાણીની અંદર બરોબર બાફા દઈશું. લગભગ અડધો કલાક જેવી આને બાફા દઈશું બરોબર. હવે આને આપણે ઢોકી દઈએ.
તો મિત્રો, હવે આને આપણે ખોલી લઈએ. તો જુઓ મિત્રો, આપણું આ બાટી બાફવા લાગી છે અને પાણી પણ બરોબર ઉકળી છે. તો આ રીતના જ આપણે આને ઉકળવા દઈએ હજી અડધો કલાક જેવું. તમે પણ આ રીતના ઘેર બનાવી શકો છો, એટલે આપણે ચોટી ના જાય નીચે. આ રીતના બાટી થોડી થોડી વાર 5-5 મિનિટ વાર ફેરવી લેવાની, એટલે નીચે ચોટી ના જાય. હવે આપણી આ બાટી બફાઈને તૈયાર થઈ ગઈ છે, તો આને આપણે કાઢી લઈએ. બાટી હવે આપણે કાઢી લીધી. હવે આ બાટી આપણે કાપી લઈએ. એટલામાં આમાં આપણે દાળ પણ બાફી લઈએ. તો મિત્રો, આપણે આ બધી બાટી કાપી લીધી છે અને એક બાટી બાકી છે, આને પણ આપણે કાપી લઈએ. એક બાટીમાંથી આપણે 4 ટુકડા કરી લેવાના છે. હવે આના પર આપણે આપણું તપેલું મૂકી દઈએ અને આની અંદર આપણે તેલ રેડી દઈએ. હવે આ તેલ આપણે ગરમ થવા દઈએ થોડી, પછી આની અંદર આપણે બાટી તળી લેશું. તો મિત્રો, આપણું હવે આ તેલ ગરમ થઈ ગયું, તો આની અંદર આપણે આ બાટી તળી લઈએ. હવે આ બાટીને ધીમે ધીમે ફેરવી લેવાની, બરોબર ચડવા દેવાની, લાલ થાય ત્યાં લગી. આ રીતના આપણે આ બાટી આપણી બધી તળી લેશું. તો ચાલો મિત્રો, હવે આપણે આ તપેલું મૂકી દીધું છે દાળ માટે. તેની અંદર આપણે તેલ રેડી દઈએ. હવે આ તેલ આપણે થોડીક વાર ગરમ થવા દઈએ.
હવે તેલ આપણું આ ગરમ થઈ ગયું છે, તેની અંદર આપણે રાઈ નાખી દઈએ અને થોડુંક જીરું નાખી દઈએ અને સૂકા મરચાં પણ નાખી દઈએ,
થોડીક ડુંગળી પણ નાખી દઈએ.
અને લીલા મરચાં થોડાક નાખી દઈએ. હવે આની અંદર આપણે ટામેટાં પણ નાખી દઈએ અને થોડુંક લસણ પણ નાખી દઈએ. હવે આની અંદર આપણે મસાલા આપણા નાખી દઈએ. હવે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ અને ધાણા જીરું નાખી દઈએ એક ચમચી, એક ચમચી હળદર નાખી દઈએ અને લાલ મરચું આપણું 1.5 ચમચી નાખી દઈએ અને અડધી ચમચી ગરમ મસાલો. હવે આને ફેવરી લઈએ આપણે. આ મસાલા પાકા થાય ત્યાં લગીને આ ચડવા દઈએ આપણે ટામેટાં. મસાલો આપણો પાકો થઈ ગયો છે. હવે આપણે અડદની દાળ અંદર નાખી દઈએ અને ફેવરી લઈએ આપણે. હવે આ દાળને આપણે 5-1 મિનિટ બરોબર ઉકળવા દઈએ. હવે આપણી આ દાળ ઉકળી જશે, દાળને આપણે નીચે ઉતારી લઈએ.
તો મિત્રો, આપણી બાફેલી બાટી અને આ દાળ પણ આપણી બનીને તૈયાર થઈ ગઈ.
હવે આની અંદર આપણે લીલા ધાણા નાખી દઈએ.